નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. અમારા ભત્રીજા વહુના કંકુ પગલાં. ભત્રીજો અને પરણીને આવ્યો, ભત્રીજા વહુ લક્ષ્મી સ્વરૂપે ગ્રહ પ્રવેશ થઈ રહ્યો છે, એનો આ વિડીયો છે. અને આ જુઓ, અહીં પરણીને પધાર્યા, વિઠોણ સમૂહ લગ્નમાંથી લગ્ન થયા અને વાંઢાય મધ્યે મારા ભાઈ ઉતરેલા, કારણ કે મારા ભાઈને એ વખતે સુરત રહેતા હતા, અત્યારે હવે વડોદરા રહે છે. તો સુરતથી કચ્છમાં લગ્ન કરવા આવેલા અને અહીં સરસ જુઓ કેવા ગીત ગાતા હતા. અમારા ઓરિજિનલ ગીતના અવાજ તમને સંભળાવીએ. સામે અમારી મોનું ભત્રીજા વહુની અણવર થની થઈને ઊભી છે અને હું તો ફાઈબા છું એટલે આગી પાછી થોડીક વધુ થાવ ને સૌ કરતાં વિશેષ છે. અને આ બાજુ જુઓ ફુવા પછડી લઈને આવ્યા છે, કારણ કે અમારામાં એક પ્રથા છે કે જાન આવે એટલે એને ઘડી લઈને સામૈયું થાય, કે જળ ભરેલી ઘડી હોય એટલે સારા સુકન કહેવાય. હવે આ શણગારેલી ઘડી હોય તો જળ ન ભરે પણ અનાજ ભરીને મોકલે, એટલે ભરેલી ઘડીના સુકન થાય. એટલે પેલા વરકન્યાને સુકનની ઘડીને વરની માતા વધાવે, યથાશક્તિ નિયાણીને ભેટ આપે, નિયાણી ઘડી લઈને આવે અને એને સામે પાછા ત્યાં બાય નિયાણા અણવરમાં હોય, સામે ભાણેજા જમાઈ અને દ્રષ્ટિના પપ્પા બે અણવરમાં, અને આ બાજુ આ બે એક જમાઈ વરકન્યાના અણવરમાં. તો અહીં સરસ ગીત સંભળાઈ રહ્યા છે ને તમને અમારા ઓરિજિનલ કંઠમાં, ક્યાંક મજાક ક્યાંક હાસ્ય, અને એ જ એ જ એટલે તમને આપી રહી છું કે તમને મજા આવી જાય, આનંદ આવી જાય. જે સાચો માહોલ છે એ જ તમારી સામે મુકાઈ રહ્યો છે. વરની માતા વરકન્યાને વધાવી રહ્યા છે. માતા વધાવે વીરને મોતી એકા. અને થાળી પકડી ઊભા છે મારા હેમલતા ભાભી, એટલે વરના મોટા મમ્મી છે. તમારામાં કઈ રીતે વધાવે એ કહેજો હો, કારણ કે અમારે આ છેલ્લા પોખણા થાય. પહેલાં કન્યાની માતાએ વધાવી અને આપને પોખણા આપ્યા હોય, પછી ત્યાં પરણી ઉતરે એટલે ત્યાં વરની માતા વધાવી લે અને પછી આ ઘરને આંગણે વધવાય ગ્રહલક્ષ્મીને લૂણ ઉતારી નાખે એના પરથી કે વરકન્યાને ક્યાંય નજર ન લાગે, એનું જીવન સારું બને. તો અમારા મોજના ગીત ને વાતોને સાંભળતા સાંભળતા જો રુચિત કુમાર લખાણા કે ક્યાંક વાનું વાનીનું મુઠ્ઠિયું મારા પર આવી ન જાય, કે મીઠાના મીઠું માથામાં ના આવી જાય. જરાક ઝડપભેર વિડીયોને દોડાવી અને જલ્દી જલ્દી વધારવાની પ્રક્રિયા પૂરી કરીએ. વિડીયો જોશો તમને આનંદ આવશે. આગળ આખા વિડીયોમાં ખૂબ જ આનંદ કર્યો છે. આપણે કન્યાને તેડી આવીથી કરી અને આણામાં પાછી મૂકી ત્યાં સુધીનું આપણે આજના વિડીયોમાં આવરી લેશું.
અહીં આપણા ગૃહ પ્રવેશની તૈયારી. અણવર માને કે અમે માંડ છૂટા થઈ હવે,
આવ્યા રે.
એટલે એક રૂમની અંદર કરું ને થોડીક સાંકળ થઈ. આપણા ઘરે હોય તો હોલમાં મસ્ત શણગાર થાય, પછી બહુ સરસ તો એ કર્યું હતું. અહીં ઘણા છે ને અનાજના લોટાને લાત મારે, પણ અમે હવે એવું નથી કરાવતા. અમે એ જ અનાજને લક્ષ્મી ઉપાડે, ઘર ભર્યો ભંડાર રહે એટલે સાસુમાના ખોળામાં આપી દે કે આપણું ઘર ભરેલું રહે.
કોણ જીત્યું રે દીકરા મોરા,
અને અહીં એટલા અમે કેમેરાવાળા છીએ કે દેખાતું નહોતું, એટલે કીધું આ વિડીયોમાંથી જ, ફોનમાંથી જ આપણે લઈ લઈએ.
કોણ જીત્યું રે?
તમે ફોનમાંથી સરસ દેખાય છે ને તમને હવે,
આપણે જીત્યા ને વેવાઈ હાર્યા રે.
કારણ કે ભત્રીજીનો બ્લોગ, મારા બ્લોગ તો પછી બધાનું દેખી ના શકાય. એટલે અહીં દ્રષ્ટિ વિડીયો કરતી હતી અને એને એને અંદરથી લઈ લીધો. એક બાજુ દો ત્રણ બધા બધાને એમ થાય કે અમે વિડીયો કરીએ. જાજી બેનું આજે ભેગું થયું છે અને ભાઈને આવકારી રહ્યું છે, ભાભીને એથી વિશેષ આવકારી રહ્યું છે. એટલે ભાઈને કહે છે આજ તારું માન ઘટ્યું, આજ ભાભી પહેલાં પહેલાં આવ્યા છે એટલે ભાભીનું માન વધ્યું છે. ગણેશજીને પગે લાગો, મને બોલાવી કે તમે ફઈ કયો શું કરવાનું છે. પિયરમાં લગ્ન હોય તે મોજ બહુ હોય, ફઈની પૂછાય થાય પડી એમ કે ફઈ શું કરશું. એટલે મેં કીધું પગે લાગો, દર્શન કરો. ઘોંઘાટ બહુ હતો ને એટલે નહીં તો ઓરિજિનલ અવાજ સાંભળવા જેવો હતો, પણ છોકરા અવાજ બહુ કરતા હતા. એટલે કીધું ગણેશજીએ આપણો પ્રસંગ વિઘ્ન હરી અને પૂર્ણ કર્યો છે, હવે તમારા જીવનમાં પણ વિઘ્ન ના આવે એ રીતે દર્શન કરો. અને હવે પાછું અમારા પરિવારને પગે લાગવાનું થાય. એટલે અહીં વર કન્યા બધાને પગે લાગશે ને બધા પાછી યથાશક્તિએ દાન આપશે. ત્યાં આશીર્વાદ તો જાનમાં તો આપી દે. કાકો મળી રહ્યા છે, કાકો જુઓ મારો ભાઈ ત્યારે જોરમાં હતો. આ બતાવું, મારો ભાઈ સૌથી નાનો હરી જો ભત્રીજાને આશીર્વાદ આપે છે. મોટેથી લાઈન ચાલી જાય છે ધીમે ધીમે ધીમે. આ છે મારા કાકો વિશ્રામ કાકો અને મણી કાકી. આ મારા સવિતા ભાભી નીકળે એટલે એ બાજુ જ્યાં મળાતું જાય ને એ નીકળતા જાય તો જગ્યા થઈ જાય, કારણ કે એક જ રૂમમાં બધું કરવાનું હતું ને. નીકળ્યા એ દોહિત્રીને રમાડી તેડ લેશે. નાનાને ત્યારે જોરમાં હતો મારો ભાઈ. અહીં હાર્દિક અને ઉર્વશી બધાને મળતા આવે છે લાઈનસર, એ બાજુથી નીકળતા જાય તાકી જગ્યા થતી જાય, નવા આવતા જાય. પરિવારમાં સૌથી ભાઈ હરી મારો નાનો છે, અહીંથી અહીંથી મોટી હું, એટલે આમ હું બહેનોમાં હું નાની છું. આ કલ્પેશભાઈ પાછળ પરિવારમાં મારા સૌથી મોટો કલ્પેશભાઈ, મારી બેનનો દીકરો રંજનબેનના એના દીકરોને એવું.
હમ એટલે અમે કહી છે, દ્રષ્ટિના પપ્પા કહેતા હતા કે ઉર્વશીને પગે નથી લાગવા દેવાનું, ના ધોળુની દીકરી છે એટલે અમારી નિયાણી છે. આ અમારા હાર્દિકભાઈને પ્યાર બહુ, લાડ બહુ, બસ આવા પ્રેમ લાડ બધાના રખાવે કાં, બરાબર ને? હવે આવ્યો અમારા ઉર્વશી દીકરીનો વારો મને મળવાનો. અને આ સુરતથી પરિવાર છે. અહીં ચંદુભાઈ કાકા રહ્યા છે, કારણ કે એ લોકો અહીં હતા એટલે હળ્યા મળ્યા, આનંદ કર્યો. હવે બધા બેનને બનેવીનો વારો અને હાર્દિકથી નાના હશે એનો વારો, એ ખરેખર જોવા જેવું છે. નાનાની કેવી મોજ કરી છે એ. આ બેન એટલી ચબુકડી લાગે ને, તેડી લીધી ઊંચી, એટલે બીજી બેનો કહે છે એ હલકીને શું તેડી, કોઈ વજનવાળી બેન હોય એને તેડજે. સૌથી મોટી ને લાગે સૌથી નાની. વજન ચાલીસ કિલોથી બહાર લગભગ જતો જ નથી એનો. આ મોટા બનેવી ચેતન કુમાર, જો કે ભણેજા જમાઈ મોટા છે હો, અમારા રંજનબેનના દીકરી મોટા છે. આ મારા બેનના નાના જમાઈ રીતેશ કુમાર છે, મારા બેન રંજનબેનના જમાઈ. અને પેલી મળી પલ્લવી, બેનની નાની દીકરી. આ મોટી, અમે ભાવી કહીએ અમે, એનું નામ પ્રીતિ છે અને એનો પણ ચેનલ છે, પણ એનું છે સિલાઈ કામનું. અને એના જમાઈ રાજ મારા બેનના કેતન કુમાર. અને એને હવે મળે છે એ મારા ચંદુભાઈના નાના જમાઈ નિમેશ કુમાર, તો દેખાણા નહીં. અને આ જો જુલી બેનને ઉપાડવાની કોશિશ કરી, હું વિડીયો ન બતાવી શકું, ભાઈ સારી રીતે મહેનત કરી રહ્યો હતો. અને આ છે મારા ભાઈ ધીરુભાઈનો દીકરો અજય. હવે અનિલ અને મોનુનો વારો આવ્યો છે. અનિલ હાર્દિકથી છ જ મહિના નાનો છે, પણ એ કે પગે લાગીશ એટલે પૈસા જોઈશે, વ્યવહારે પગે લાગીશ, એટલે અનિલ એને અડીને ઊભો છે. એ મોનુને કહે છે તું હવે લાઈનમાં આવી જાય એટલે આપણે હવે લેવાનું છે એની પાસે. અહીં દ્રષ્ટિને ઊંચી કરી, એટલે મોનુ આવી ગયું છે અનિલની બાજુમાં. વ્યવહારે મળવું જ પડશે વ્યવહારે. મોનુ કહે છે જેઠાણી થાવ એટલે પગે લાગુ, કે આજ પગે લાગવા દઈ દો. ઉર્વશી કહે છે ને આપણે બેનપણી રહેશું, દેરાણી જેઠાણી નહીં રહીએ. એટલે જો હવે નક્કી થઈ ગયું, આપણે દેરાણી જેઠાણીની બે બેનપણી થઈ જશું. મને બેનું લાગ્યો, હાઈટ એટલી છે ને આમ મળે ને તો આ તમને મળશે, તમને એમ લાગશે બે બેનું જ છે. દ્રષ્ટિને કીધું તારી બેન જ છે, કારણ કે ધોળુના દીકરી છે. રુચિત કુમાર અણવરમાં હતા એટલે કોંગ્રેચ્યુલેશન આપ્યા, પણ ઘોંઘાટ એટલો હતો ને એની તો એ અવાજને ખરેખર આમ મજા આવે ઓરિજિનલ અવાજમાં, પણ થોડીક જગ્યામાં ઝાઝા ભેગા થઈને એટલે રુચિત કુમારે કીધું આશીર્વાદ આપવાના છે, રુચિત કુમાર હાથથી કીધું આ આશીર્વાદ આશીર્વાદ. અને હવે આ ભવ્ય અને હવે શુભમ, એ શુભમ કે આપણે પગ પકડવા છે ભાભીના બરાબર ને પૈસા લેવા છે. આ ભાણિયો આવ્યો માનવી. જુઓ અહીં દિયરે મોનું એના ભેગી થયા છે ઘણે, પણ દેરાણી જેઠાણીનો થાક લાગશે નહીં, કારણ કે દિયર અહીંયા બે ત્રણ થઈ ગયા છે ભેગા. અહીં અનિલ પાછું જોર આપે છે, પાંચસો નોટ લઈ જાય ભાભી પાસેથી. ભવ્ય, અનિલ, શુભમ, જીગર તો લગ્નમાં હતો નહીં, એની પરીક્ષા હતી એટલે. ભવ્ય અમારો શાંત છે, એ શાંતિથી એને જોર આપ્યા રાખે છે. આખરે જો ભાભી પાસે ગણાવે છે, પાંચસોની એક નોટ નથી તો ગમે એમ છૂટા કરીને દો, પણ પાંચસો દો. જો લઈ લીધા. અને આ છે બીજો દિવસ. અમે બીજે દિવસે એમનું આણું આવ્યું એને આવરી લઉં છું, થોડીક ઝલક બતાવી રહી છું. બીજા દિવસે અમે આ રીતે તૈયાર થઈને રાહ જોઈ રહ્યા છીએ, વેવાઈને આવે એટલે મળી લઈએ અને વાતો કરી લઈએ, કારણ કે બીજા દિવસે જ એવું હોય કે જ્યારે એકબીજા સાથે ઓળખાણ થાય. તો અહીં વિથોણથી ધોળું પરિવાર આવી ગયું છે. આ અમારા વેવાઈ બધા, વેવાણ, જ્યોતિબેન અને એનું પરિવારજન અહીં બેઠા છીએ, કારણ કે ઓળખાણ કરવાનો સમય છે ને અણમ જ મળે ત્યારે કોઈ પ્રસંગ ન કરવાનો હોય, પ્રેમથી મળવાનું, એકબીજાની ઓળખ કરવાની, જમવાનું અને ઘરે જવાનું. એટલે પહેલાં એમ કહેવત હતી કે સૌ કાંઈ સાટે માટે ને જમાઈ ખાય દીકરી માટે, બરાબર. તો જો આ બધા બેઠા છે, આ ઉપર હોલમાં છે એટલે ઘણી જગ્યા મળી છે. ગઈકાલે જે પ્રસંગ કર્યો મળવાનો નહીં, આ હોલમાં કર્યો તો સારું થોત, પણ આવી કોઈ ખબર નહોતી, નહીં તો અહીં કરવા જેવું હતું. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. અહીં વિડીયોનું એન્ડિંગ પણ કરીશ. વિડીયો જો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. અને અહીં ફરી પાછી દીકરીને પિયર જશે વહુ તો એ મળીને જશે, વળી પણ હાથેથી દક્ષિણા દેતા જશું અને દીકરીને મળાવશું. અહીં હાર્દિક નહીં મળે એટલે મોટા મમ્મી મજાક કરે છે, હાર્દિક સાસરે જાય છે એટલે હાર્દિક રડશે નહીં ને, એટલે બધા હસ્યા, હસતા હસતા. તો અહીં હસતા હસતા દીકરો ને વહુ જી આવે, શું કહેવાય, પિયરને સાસરે પહેલો આંટો દી આવે, ઘણા એને સટાડો પણ કહે. તો બસ અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. આવજો મિત્રો, જય માતાજી.